એક સમય દેહ વિક્રયના વ્યાપારને લઈ રાજ્યભરમાં બદનામ થયેલા બનાસકાંઠા જિલ્લાના વાડિયા ગામે વહીવટી તંત્રની મદદથી એક નવી શરૂઆત કરી ગામની મહિલાઓનું સખી મંડળ બનાવીને અગરબત્તીનું ઉત્પાદન કરવામાં આવ્યું. એક સમય દેહ વિક્રયના વેપારને લઈ રાજ્યભરમાં બદનામ થયેલા બનાસકાંઠા જિલ્લાના વાડિયા ગામે વહીવટી તંત્રની મદદથી એક નવી શરૂઆત કરી છે. સરકાર અને વહીવટી તંત્રની મદદથી આ ગામની મહિલાઓનું સખી મંડળ બનાવીને અગરબત્તીનું ઉત્પાદન કર્યું અને આજે આ ગામની મહિલાઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી અગરબત્તીઓ વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં મા અંબાના ચરણોમાં અર્પણ કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાનું વાડિયા ગામ તેની પરંપરાગત ઓળખ મિટાવી સમાજની મુખ્યધારામાં મક્કમતાથી આગળ વધી પોતાની નવી ઓળખ ઊભી કરવા તરફ આગળ વધી રહ્યું છે. આત્મસન્માનની દિશામાં ઉઠેલા કદમોને બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર ટીમ બનાસકાંઠાનો સંપૂર્ણ સાથ સહકાર સાંપડ્યો છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના અમલીકરણથી વાડિયા ગામની વાસ્તવિકતામાં ઘરમૂળથી પરિવર્તનની શરૂઆત થઈ છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના વાડિયા ગામની બહેનોએ જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી એક નવી શરૂઆત કરી છે, જેમાં તેઓએ સખી મંડળ રચીને તેમાં અગરબત્તી બનાવીને અંબાજી ખાતે જગત જનનીમાં અંબાના ચરણોમાં અર્પણ કરી વાડિયા ગામની મહિલાઓ દ્વારા આત્મનિર્ભરતાની દિશામાં નવી શરૂઆત કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન વરુણકુમાર બરનવાલ દ્વારા વાડિયા ગામની બહેનો દ્વારા બનેલી અગરબત્તીના ઉત્પાદનને મંદિર ટ્રસ્ટ અંબાજી દ્વારા નિયમિતપણે વેચાતી લેવાની ખાતરી આપવામાં આવતા મહિલાઓમાં ખુશી અને આત્મસન્માનની નવી લહેર જોવા મળી હતી. વાડિયા ગામની સખી મંડળની બહેનો દ્વારા બનાવવામાં આવેલી અગરબત્તીનું શ્રી વાડિયા અગરબત્તી બ્રાન્ડ નેમથી વેચાણનો શુભારંભ સોળમી ડિસેમ્બરથી પવિત્ર યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજીથી કરવામાં આવ્યો છે. વાડિયા ગામની બહેનો દ્વારા બનાવેલી અગરબત્તી સૌપ્રથમ જગત જનનીમાં અંબાના ચરણે અર્પણ કરીને ગામની બહેનોએ આત્મનિર્ભર બનવાની દિશામાં એક નવી શરૂઆત કરી છે.
અ, બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાનું જે વાડિયા ગામ છે, જે અ, પોતાના ત્યાંના વ્યવસાયો વગેરે કારણે કલંકિત છે, એમાં અગાઉ પણ ખૂબ અ, સામાજિક સંસ્થાઓ દ્વારા પ્રયાસો કરવામાં આવ્યા છે, પરંતુ અત્યારે મેં થરાદ ટીડીઓ તરીકે ચાર્જ સંભાળ્યા પછી ત્યાંના જે બહેનો હતા એમને સમજૂત કરી અને ત્યાં સખી મંડળો અમે આઠ બનાવ્યા છે અને એ સખી મંડળની બહેનોને અમે અત્યારે અગરબત્તી બનાવવાની તાલીમ અમે આરસીટીના માધ્યમથી આપીએ છીએ. અને આ આરસીટીના માધ્યમથી તાલીમ આપ્યા બાદ બહેનો જે અગરબત્તી બનાવી છે એ અમે આજરોજ એ બહેનોની સાથે અહીંયા આવી અને મા અંબેના ચરણે સમર્પિત કરવા આવ્યા છે. અને એ બહેનોએ આજરોજ અહીંયા મા અંબેના ચરણે સંકલ્પ લીધો છે કે પોતે પણ ખોટા માર્ગેથી અલગ બદલાઈને સાચા માર્ગે વળશે અને તેઓ પોતે પણ પોતાના ગામની બહેન દીકરીઓને સારા માર્ગે વાળવા માટે પ્રયત્ન કરશે.
હવે પછીની કામગીરી બહેનો કેવી રીતે કરશે?
હવે પછીની કામગીરીમાં એવું છે કે બહેનોને સોમવારથી અમે કાચો માલ પૂરો પાડીશું.
શું કામગીરી?
ત્યારબાદ બહેનો નિયમિતપણે જે સોથી બસો જેટલા અગરબત્તીના અલગ અલગ પેકેટ્સ બનાવશે તે અત્યારે આપણા જે અંબાજી ટ્રસ્ટમાં અત્યારે કલેક્ટર સરે આપણને વ્યવસ્થા કરી આપેલી છે કે ત્યાં નિયમિતપણે એમનું વેચાણ ખરીદી અહીંયાથી થઈ જશે. એટલે બહેનોને જે રોજગારી મળવી જોઈએ આ માધ્યમથી મળશે.
અને એ પ્રમાણે બહેનોને પ્રેરણા અને પ્રોત્સાહન મળી રહેશે.
એ કેટલી બહેનો જોડાઈ છે અને ખાસ કરીને કોનો સહયોગ મળ્યો છે તમને?
જી, અત્યારે અમે જે આ સાઠ બહેનોને તાલીમ આપી છે અને આ બધા કામગીરીમાં અત્યારે અનેક સામાજિક સંસ્થાઓનો, ખાસ કરીને કલેક્ટરશ્રી, જિલ્લા વહીવટીતંત્રમાં તમામ અધિકારીશ્રીઓનો અને રાજકીય સ્તરે માનનીય આપણા વિધાનસભાના સ્પીકરશ્રી અને સાંસદ પટેલ સાહેબ, આપણા પરબતભાઈ પટેલ સાહેબનો પણ ખૂબ સહયોગ મળ્યો છે. સામાજિક કાર્યકર્તા આપણે જે શારદાબેન છે, એમનો પણ વર્ષોથી ત્યાં ઘણી મહેનત હોય, એમનો પણ સહયોગ રહ્યો છે. એ સિવાય રમેશભાઈ છે, ત્યાંના સ્થાનિક સરપંચશ્રી અસલભાઈ, બધાનો ખૂબ આપણને સહયોગ મળી રહ્યો છે.
પોતાના બદનામ ઇતિહાસને લઈ જાણીતા બનાસકાંઠા જિલ્લાના વાડિયા ગામે નવી દિશામાં પગ માંડીને આમૂલ પરિવર્તન લાવી બતાવ્યું છે અને તેમાં પણ આ ગામની મહિલાઓએ પગભર બનવા માટે સરકાર દ્વારા જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને તેમાં સરકારને પણ સફળતા મળી છે. ત્યારે આ મહિલા દ્વારા તૈયાર કરવામાં આવી રહેલી અગરબત્તી અંબાજી મંદિર દ્વારા ખરીદવાની ખાતરી આપવામાં આવતા મહિલાઓ પણ સરકારનો આભાર વ્યક્ત કર્યો છે. સરકાર દ્વારા ગરીબ અને પછાત વર્ગના લોકોના ઉત્કર્ષ માટે ખૂબ જ સુંદર પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે વાડિયા ગામના બદનામ ઇતિહાસને ગૌરવપૂર્ણ બનાવવા માટે સરકાર દ્વારા કરવામાં આવેલા પ્રયાસો ખરેખર ખૂબ જ પ્રશંસનીય છે અને આજે ગુમનામીની ગર્તામાં ધકેલાઈ ગયેલા વાડિયા ગામના ઉજ્જવળ ભવિષ્ય માટે સોનાનો સૂરજ ઉગાડવામાં સરકાર સફળ થઈ છે.
બોલ ભાઈ.
ટીડિયા સાહેબ આવ્યા પાંચ લાભ નાગ પાંચમના, ત્યારેથી અમારા ગામનો સુધારો બનાવવા માંડ્યા. ત્યારે અમને બાયુને અમને સતી માના વેણમાંથી અમને ગાર્યા એમ અગરબત્તી બનાવવા લાગ્યા. પાંચ દિવસ તાલબ મનાવી અને પછી અમે બાઈ લોકો કીધું કે અમારે જવું છે અંબાજી ગામમાં જ, અમારે પહેલી જ અગરબત્તી અહીંયા પોગાડી માતાજી. ઘણે ઘણી બેનની આભાર, સરપંચ સાહેબની, રમેશ સાહેબની, શારદા બેનની મારે ખૂબ ખૂબ આભાર.